નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, 2025-26માં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમાં ભાગ 3ની અંદર જે પાઠ નંબર 4 આપેલો છે, ભારતની રાષ્ટ્રીય ચળવળો, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ની જે આ સ્વ અધ્યયન પોથી છે તેમાં આપેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂકી છે સોલ્યુશનના, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, જો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી શકો છો એપ્લિકેશન ડાઉનલોડ કરીને. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન સ્વ અધ્યયન પોથી પાઠ નંબર 4 ભારતની રાષ્ટ્રીય ચળવળોનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. એમાં વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. એમાં પેલું છે વાસુદેવ ફડકે, તો એને આપણે જોડીશું વિકલ્પ ડી, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ શરૂ કરનાર. બીજું છે બિપિન ચંદ્ર પાલ, તો એને આપણે જોડીશું વિકલ્પ એ, જહાલવાદી નેતા સાથે. ત્રીજું છે અરવિંદ ઘોષ, તો એને આપણે જોડીશું વિકલ્પ સી, નાઇટહુડ સન્માન ત્યાગ કરનાર. અને ત્યાર પછી છે રવિન્દ્રનાથ ટાગોર, તો એને અરવિંદ ઘોષને આપણે જોડીશું વિકલ્પ સી, સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર. અને રવિન્દ્રનાથ ટાગોરને આપણે જોડીશું વિકલ્પ બી, નાઇટહુડ સન્માન ત્યાગ કરનાર. ત્યાર પછી છે બીજું જલિયાવાલા બાગનો હત્યાકાંડ, તો એને જોડીશું વિકલ્પ એ, 1919. ત્યાર પછી છે બંગાળના ભાગલા, તો એને જોડીશું વિકલ્પ ડી, ઈસવીસન 1905. ત્યાર પછી ત્રીજું છે બંગાળના ભાગલા રદ, તો એને જોડીશું વિકલ્પ ઈ, ઈસવીસન 1911 સાથે. અને ચોરી ચોરાનો બનાવ, તો એને જોડીશું વિકલ્પ બી, ઈસવીસન 1922 સાથે. ત્યાર પછી છે બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું જલિયાવાલા બાગનો હત્યાકાંડ જનરલ ડાયરે કર્યો હતો, તો જવાબ આવશે સાચું. બીજું, લોર્ડ મિન્ટોને મુસ્લિમ કોમવાદનો પિતા કહેવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, અસહકારનું આંદોલન ઈસવીસન 1942માં શરૂ થયું હતું, તો ખોટું. ચોથું, બ્રિટિશ શાસનના સમયે બિહાર સૌથી મોટો પ્રાંત હતો, તો ખોટું. અને પાંચમું, રોલેટ એક્ટને જવાહરલાલ નહેરુએ કાળો કાયદો કહ્યો હતો, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, જલિયાવાલા બાગનો હત્યાકાંડ ખાલી જગ્યા શહેરમાં થયો હતો, તો જવાબ આવશે અમૃતસર. બીજું, બંગાળના ભાગલા ખાલી જગ્યાએ પાડ્યા હતા, તો જવાબ આવશે લોર્ડ કર્ઝને. ત્રીજું, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત ખાલી જગ્યાએ કરી હતી, તો જવાબ આવશે વાસુદેવ બળવંત ફડકે. ચોથું, ગુજરાતમાં સર્વપ્રથમ સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા ખાલી જગ્યાએ તૈયાર કરી હતી, તો જવાબ આવશે અરવિંદ ઘોષે. પાંચમું, પાકિસ્તાનમાં સાચા સર્જક મોહમ્મદ અલી ઝીણાએ રહીમતુલ્લા નહીં પણ ખાલી જગ્યા હતા, તો જવાબ આવશે લોર્ડ મિન્ટો. ત્યાર પછી છે ડ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સાચો ઉત્તર લખો. એમાં પેલું, મદનલાલ ઢીંગરાએ ખાલી જગ્યા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી, તો જવાબ આવશે વિકલ્પ એ, વિલિયમ વાયલી. બીજું, સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને હું તે લઈને જ જંપીશ, આ વિધાન ખાલી જગ્યાએ ઉચ્ચારેલ. તો જવાબ આવશે વિકલ્પ બી, લોકમાન્ય ટિળક. ત્રીજું, બંગાળના ભાગલાનો અમલ કરાયો તે દિવસને ખાલી જગ્યા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. તો જવાબ આવશે વિકલ્પ ડી, રાષ્ટ્રીય શોક દિન. ત્યાર પછી ચોથું, વિદેશની ભૂમિ પર સર્વપ્રથમ રાષ્ટ્રધ્વજ ખાલી જગ્યાએ ફરકાવ્યો હતો. તો જવાબ આવશે વિકલ્પ ડી, મેડમ ભીખાઈજી કામા. પાંચમો સવાલ, શ્રી અરવિંદ ઘોષે ખાલી જગ્યા પુસ્તકમાં ક્રાંતિકારી યોજના વર્ણવેલી હતી. તો જવાબ આવશે ભવાની મંદિર. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, બંગાળના ભાગલાનો વિરોધ કરવા ચાલેલા આંદોલનના મુખ્ય લક્ષણો કયા હતા? પહેલું, વિદેશી માલનો બહિષ્કાર કરવો. બીજું, સ્વદેશી અપનાવવું. ત્રીજું, રાષ્ટ્રીય શિક્ષણ આપવું. આ આંદોલનના મુખ્ય લક્ષણો હતા. બીજું, જલિયાવાલા બાગનો હત્યાકાંડ કયા તહેવારના દિવસે બન્યો હતો? તો જવાબ આવશે વૈશાખી પૂર્ણિમાના દિવસે. ત્રીજું, મુસ્લિમ કોમવાદના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિન્ટોને મુસ્લિમ કોમવાદના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ચોથું, ઈસવીસન 1857ના સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? તો જવાબ આવશે મંગળ પાંડે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, સમજૂતી દરેક પાઠની કે સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. હવે તમે વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે વિભાગ બી, એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકા જવાબ આપો. એમાં પહેલો સવાલ, ક્રાંતિકારીઓએ રોલેટ એક્ટનો વિરોધ શા માટે કર્યો? તો ઉત્તર, આ કાયદો ક્રાંતિકારીઓ અને રાષ્ટ્રવાદીઓનું દમન કરવા માટે ઘડાયેલ હતો. કાયદા મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકાતી તેમજ તેના ઉપર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. બીજું, જલિયાવાલા બાગનો હત્યાકાંડ માટે જવાબદાર અંગ્રેજ અધિકારી કોણ હતો? તો ઉત્તર, જલિયાવાલા બાગનો હત્યાકાંડ માટે જવાબદાર અંગ્રેજ અધિકારી જનરલ ડાયર હતો. ત્રીજું, બંગાળના ભાગલા ક્યારે કરવામાં આવ્યા હતા અને કયા વર્ષે રદ કરવામાં આવ્યા? તો જોઈએ ઉત્તર, બંગાળના ભાગલા 16 ઓક્ટોબર 1905ના રોજ કરવામાં આવ્યા અને ઈસવીસન 1911માં બંગાળના ભાગલા રદ કરવામાં આવ્યા. ચોથું, ચોરી ચોરાનું આંદોલન શાથી મોકૂફ રખાયું? તો ઉત્તર, આ આંદોલનમાં 21 પોલીસો મૃત્યુ પામ્યા. ગાંધીજીએ જણાવ્યું કે અહિંસાનું મૂલ્ય નહીં સમજનારા લોકોના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને મેં હિમાલય જેવડી ભૂલ કરી છે, માટે ગાંધીજીએ અસહકારનું આંદોલન તાત્કાલિક પાછું ખેંચી લીધું.
પાંચમું, વિદેશમાં ક્રાંતિકારી ચળવળ કોણે કોણે ચલાવી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ઢીંગરા, વીર સાવરકર, લાલા હરદયાળ, ઉધમસિંહ, રાજા મહેન્દ્ર પ્રતાપ, મેડમ ભીખાઈજી કામા, રાણા સરદારસિંહ, મૌલાના અબદુલ્લા, મૌલાના બશીર, ચંપકરમણ પિલ્લાઈ, ડૉક્ટર મથુરસિંહ, ખુદાબક્ષ વગેરે જેવા ક્રાંતિકારીઓએ ચળવળ ચલાવી હતી. ત્યાર પછી છે વિભાગ સી. એમાં પહેલું, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલું, હિન્દના મુસ્લિમોએ ખિલાફત ચળવળ શા માટે શરૂ કરી હતી? તો ઉત્તર, પ્રથમ વિશ્વયુદ્ધમાં તુર્કી જર્મની સાથે જોડાયેલું હતું. બીજું, પ્રથમ વિશ્વયુદ્ધને અંતે પરાજિત તુર્કી સાથે કરાયેલી સંધિની શરતો અત્યંત કડક અને અન્યાયી હતી. ત્રીજું, તે સમયે તુર્કીનો સુલતાન મુસ્લિમ ધર્મનો ખલીફા હતો. ચોથું, તે ખલીફા પર થયેલા અન્યાયથી હિન્દના મુસલમાનો ભારે ગુસ્સે થયા. પાંચમું, તેણે ખલીફા પર લદાયેલ કડક શરતો હળવી કરવા માટે હિન્દમાં ખિલાફત ચળવળ શરૂ કરી. ત્યાર પછી બીજું છે વિસ્તૃત પરિચય આપો. એમાં પહેલું છે મદનલાલ ઢીંગરા. તો મદનલાલ ઢીંગરાનો જન્મ 1883માં પંજાબના અમૃતસરમાં થયો હતો. તેઓ દેશપ્રેમી અને ક્રાંતિકારી યુવાન હતા. ઉચ્ચ અભ્યાસ માટે લંડન ગયા. ત્યાં વિનાયક દામોદર સાવરકરની પ્રેરણાથી ક્રાંતિના માર્ગે જોડાયા. 1909માં લંડનમાં તેમણે અંગ્રેજ અધિકારી કર્ઝન વાયલીની જાહેરમાં હત્યા કરી. બીજું છે મેડમ ભીખાઈજી કામા. મેડમ ભીખાઈજી કામા જર્મનીના પેરિસ શહેરમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવતા હતા. ઈસવીસન 1907માં જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સર્વપ્રથમ તેમણે પોતે તૈયાર કરેલો ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. ત્યાર પછી ત્રીજું છે મંગલ પાંડે. તો મંગલ પાંડે 1857ની પ્રથમ સશસ્ત્ર ક્રાંતિના નાયક અને દેશના પ્રથમ શહીદ માનવામાં આવે છે. તેમણે અંગ્રેજોએ આપેલા કારતૂસમાં ગાય અને સુવરની ચરબીનો વિરોધ કર્યો અને 29 માર્ચ 1857ના રોજ અંગ્રેજ અધિકારીઓ પર હુમલો કર્યો. તેમને 8 એપ્રિલ 1857ના રોજ ફાંસી આપી દેવામાં આવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના ક્રાંતિકારીઓને ઓળખી અને તેમના વિશે બે વાક્ય લખો. તો પહેલું ચિત્ર જે છે તે ચંદ્રશેખર આઝાદનું છે. જોઈએ ઉત્તર, ચંદ્રશેખર આઝાદ ભારતના પ્રખ્યાત સ્વાતંત્ર્ય સેનાની હતા, જેમણે અંગ્રેજોની વિરુદ્ધમાં સશસ્ત્ર ક્રાંતિમાં ભાગ લીધો હતો. બીજું ચિત્ર છે રામપ્રસાદ બિસ્મિલનું. તેઓ પ્રખ્યાત ક્રાંતિકારી અને કવિ હતા, જેમણે કાકોરી ટ્રેન લૂંટમાં ભાગ લીધો હતો. તેઓને અંગ્રેજ સરકારે ધરપકડ કરી અને 1927માં ફાંસી આપી હતી. ત્યાર પછી ત્રીજો છે વાસુદેવ બળવંત ફડકે. એમણે ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કરી હતી. બ્રિટિશ સરકારે તેમને પકડ્યા બાદ તેઓ જેલમાં ગંભીર બીમાર થયા અને ત્યાં તેમનું મૃત્યુ થયું હતું. ત્યાર પછી છે વિભાગ ડી. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. એમાં પેલું, જલિયાવાલા બાગના હત્યાકાંડ વિશે ટૂંકનોંધ લખો. તો જોઈએ ઉત્તર, બ્રિટિશ સરકારના દમનનો તેમજ લોકપ્રિય નેતાઓ ડૉક્ટર સત્યપાલ અને ડૉક્ટર કિચલુની ધરપકડનો વિરોધ કરવા 13 એપ્રિલ 1919ના રોજ અમૃતસરના જલિયાવાલા બાગમાં એક જંગી સભા ભરાઈ.
બાગને ફરતે દોઢેક મીટર જેટલી ઊંચી દિવાલ હતી. બાગની વચ્ચે અવાવરું કૂવો હતો. બાગમાં જવા આવવા માટે ફક્ત એક જ સાંકડો રસ્તો હતો. સભા ચાલતી હતી ત્યારે અમૃતસરનો પોલીસ વડો જનરલ ડાયર લશ્કરી ટુકડી સાથે ત્યાં આવી પહોંચ્યો. તેણે લોકોને વિખેરાઈ જવાની ચેતવણી આપ્યા વિના ઓચિંતા જ ગોળીબાર કરવા સૈનિકોને હુકમ કર્યો. લશ્કરે માત્ર 10 મિનિટમાં 1500 જેટલા ગોળીબાર રાઉન્ડ છોડતા આશરે 379 લોકો મૃત્યુ પામ્યા અને લગભગ 1200 લોકો ઘવાયા. કોંગ્રેસે નિમેલી તપાસ સમિતિના મતે લગભગ 1000 લોકો મૃત્યુ પામ્યા. આ હત્યાકાંડથી આખા દેશમાં હાહાકાર મચી ગયો. ગાંધીજીની અંગ્રેજો પ્રત્યેની રહી સહી શ્રદ્ધા પણ ડગી ગઈ. આ હત્યાકાંડે આખા દેશમાં રાષ્ટ્રીય એકતા સ્થાપવામાં મહત્વનો ભાગ ભજવ્યો. આ હત્યાકાંડે અહિંસા અસહકારના ભાવિ આંદોલનની ભૂમિકા પૂરી પાડી. ત્યાર પછી બીજું, અસહકારના આંદોલનના કાર્યક્રમો અને સ્વરૂપ સવિસ્તાર વર્ણવો. તો જોઈએ ઉત્તર. અસહકારના આંદોલનના કાર્યક્રમો જોઈએ તો વિદ્યાર્થીઓએ શાળા કોલેજોનો ત્યાગ કર્યો અને શિક્ષકોએ રાજીનામા આપ્યા. ઠેર ઠેર વિદેશી કાપડની હોળીઓ પ્રગટાવવામાં આવી. દેશના નામાંકિત વકીલોએ વકીલાત છોડી. નવેમ્બર 1921માં ડ્યુક ઓફ કેનાટ ભારત આવ્યા ત્યારે તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો. ભારતમાં આવેલા પ્રિન્સ ઓફ વેલ્સના સન્માનનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો. સ્વદેશીનો પ્રચાર થતાં ઇંગ્લેન્ડથી આયાત થતા કાપડ, પગરખા, મોજશોખની વસ્તુઓમાં ભારે ઘટાડો થયો. તેનો પડઘો ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં પડ્યો. ઇંગ્લેન્ડને થયેલા ભારે આર્થિક નુકસાનથી સરકાર ચોંકી ઉઠી. તિલક સ્વરાજ્ય ફંડમાં 1 કરોડથી વધારે રૂપિયા એકઠા કરવામાં આવ્યા. હિન્દુ મુસ્લિમ એકતા માટે કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા. હિન્દુ જમીનદારો અને મુસ્લિમ ખેડૂતો વચ્ચે થયેલા મોપેલા બળવાને બ્રિટિશ સરકારે સખ્તાઈથી દબાવી દીધો. આ બળવો પણ ટીકાપાત્ર બન્યો હતો. ચાલો, ત્યાર પછી છે ત્રીજું, ટૂંકનોંધ લખો, ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ. તો ઉત્તર, શ્રી અરવિંદ ઘોષે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. તેમણે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. ઈસવીસન 1902માં બારિન્દ્ર કુમાર ઘોષ ગુજરાત આવ્યા. તેમણે દક્ષિણ ગુજરાતમાં ક્રાંતિનો પ્રચાર કર્યો. અહીં તેમને છોટુભાઈ પુરાણી અને શ્રી અંબુભાઈ પુરાણીનો સાથ મળ્યો. નર્મદા નદીના કિનારે તેમને સાકરિયા સ્વામી મળ્યા. શ્રી બારિન્દ્ર ઘોષે વડોદરા, ચરોતર પ્રદેશ, અમદાવાદ, મહેસાણા વગેરે સ્થળોએ ફરી અને મધ્યમ વર્ગના યુવાનોને ક્રાંતિમાં જોડ્યા. ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિની યોજનાઓ ફેલાવવા માટે દેશી વનસ્પતિની દવાઓ, નાહવાના સાબુ બનાવવાની રીત, કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકવાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. આ પુસ્તિકાઓમાં બોમ્બ બનાવવાની રીત હતી. નર્મદા નદીના કિનારે ચાંદોદ કરનાલી પાસે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી. એ વિદ્યાલયમાં છુપી રીતે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી. ગુજરાતના અનેક યુવાનો ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં જોડાયા. ત્યાર પછી ચોથું, બંગભંગ આંદોલન વિશે નોંધ લખો. તો જોઈએ ઉત્તર. 1905માં બ્રિટિશ વાઇસરોય લોર્ડ કર્ઝને બંગાળને ધાર્મિક આધાર પર બે ભાગમાં વહેંચ્યું, પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ. આ નિર્ણયને બંગભંગ કહેવામાં આવ્યો. 16 ઓક્ટોબર 1905ના રોજ બંગાળના ભાગલાનો અમલ શરૂ થયો. બંગાળના ભાગલાના વિરોધમાં દેશભરમાં બંગભંગ વિરોધી આંદોલન શરૂ થયું. લોકો માનતા હતા કે અંગ્રેજો હિન્દુ મુસ્લિમમાં ફૂટ પડાવવા ઈચ્છે છે. બંગાળના લોકોના રાષ્ટ્રીય એકતાને તોડી નાખવાનો પ્રયાસ હતો. સ્વદેશી ચળવળ શરૂ કરાઈ. વિદેશી માલનો બહિષ્કાર થયો. રાષ્ટ્રીય શિક્ષણ અને સ્વદેશી વસ્તુઓનો પ્રચાર થતો. રવિન્દ્રનાથ ટાગોર સહિત આગેવાનોએ જગજાગૃતિ ફેલાવી. ભારતને આર્થિક ફાયદો થયો, જ્યારે ઇંગ્લેન્ડને મોટું નુકસાન થયું. તેથી બ્રિટિશ સરકારે 1911માં બંગાળના ભાગલા રદ કર્યા. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાયન પોથીઓ આવી ચૂકી છે તે નવી સ્વાધ્યાયન પોથીઓના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે મેળવી શકો છો. નંબર તમને આપેલો છે 7046222254, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ચાલો, ત્યાર પછી અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.